પડે. ગાજર કોયલ ને કિલ્લો.
आइए देखते मजा आएगा। <laughs> ये।
શું વાતાવરણ છે, તોડી નાખે એવું વાદળો વાદળો થઈ ગયો ગાઈસીસ.
હવાર હવારનું તો હોય જ ને, હવાર હવાર તો હોય તો
સવાર માટે છે મજા આવે એવી, તમે દેખી શકો. હા,
ટરબા સારા જાય, પણ આપણા માટે કોઈ હાર નહીં,
મજે હી મજે. ટરબા એવાની ઠાઠરી બોત હને. ચાલશે, રવા દેવો, કોઈ કેવું નહીં અમારે.
કોઈ નહીં.
બાકી મજા એવું છે એટલે ભાઈ હું મજા હોય છે, મજે હી મજે હે. તમે દેખી શકો છો ગાઈસીસ, અમારા સાઉબા પેટ્રોલ ભરે. હા, સોરી, આ તો ડીઝલ હતું.
I am sorry, Babu.
ચાલશે, વાંધો નહીં.
Green diesel.
દેખો, એક બાજુ ડીઝલ અને બીજી બાજુ એક્સ્ટ્રા ગ્રીન, એટલે વધારે પડતું લીલું ડીઝલ, સમજ્યા તમે? અને શું વાતાવરણ, ઠંડુ હવા આવે છે અને હટાવાળા ધુમાડા કાઢો નાખો, ફ્રેશ વાતાવરણ. વાવેતરે સારું કર્યું અને તમે દેખી શકો છો વાતાવરણ એવું છે ને મજા આવી જાય હેડતા.
તો હેલો ગાઈસ,
અને અમે જે ચાલતા જઈએ છીએ મરતોલી ચહેરમાના દર્શન કરવા, આ હા, મજા આવી જાય.
આજુ કોણ એનાથી આગળ જોઈ નહીં જઈ શકશું, રસ્તો નહીં આગળ કોઈ.
હા, રસ્તા એવા થઈ ગયા ને. મારો કોઈક બે શબ્દો કહેવા હતા પણ હવે પછી કયા હતા, દર્શન કરવા જો એટલે રવા દઉં.
કોઈ નહીં, મુખ્યમંત્રી ભાઈ વિચારશે.
આજે ઓખ અને બીજી બધી કર્મચારીઓનો. ચલો હવે
આ બાઈક વાળા મનમાં ગારો બોલતા છે.
નદા પછી મળે હેડો તમારે તબ તક એટલે સાયોનારા ગાઈસીસ. અને આરે તંબુ તો અનેલા રોડ વાળો કામ.
એ આ બધું અમારું જ, ચિંતા ના કરશે. હા, પેલા સાચું કહું ને,
આ આ આ આ બધું અર્જુનભાઈનું.
અમારું જ અમારું જ છે, પણ શું કરીએ, કોકને આપ્યું ખાલી ભાડે.
હા, બાકી આ જે બધું રહ્યું ને એ આ આ બધું રહ્યું ને અર્જુનભાઈનું.
હા,
હા, અર્જુનભાઈનું, અર્જુનભાઈ
ખાલી અમાર ખાલી અમારે નોમે નહીં, ખાલી આ નોમે નહીં એટલું ખાલી ફરક પડતો છે. ખાલી એક વાર નોમે થઈ જાય ને તો આ બધું કાઢી નાખું બહાર.
ના કાઢાય યાર, આ બધું તારું છે, ચોય કાઢીએ કીધું. આ તારા માણસ તું કાઢી દે.
આ આ કહો તમકુ મારું કરો.
એટલે તમુ તારા.
તમકુ ચાલશે એ બધા નહીં જોવા મારે નહીં ગમતો. મને ખાલી આટલી મોટી કિંમત મળતી જમીનની તો પછી મારું કર્યું હવે તમકુ ટ્રેક્ટર નહીં જોઈતું મારે, જમીન જોવા.
હા, જમીનની ટ્રેક્ટરે તારું વધી. ચાલ વાંધો નહીં, જે હે તારું ના હોય હોય ખબર નહીં. તું દેખીએ કે કેવું વાતાવરણ.
કઈ વાંધો નહીં, તું સર્ચ મારી લે ખાલી.
નદા આઈ ગયા છીએ અને દેખો ધુમાડે ધુમાડો ઉડારા ખટારા આરા નવરા ધુમાડે ધુમાડા કાઢી હેડી નીકળ્યા આરા. રસ્તો એટલો ખરાબ અને યાર હેડું કાઠું પર અને એક તો અઢાણા હેડે ને કોકરા અમારા પગની પેલી એવો હાલત કરી દીધી અને જબર કૂચ. હા, નીકળી ગયો અમારો, પણ હેડીએ છીએ અમે હવે, વાંધો નહીં. આ નદાથી વળીએ મરતોલી વાળા રસ્તે એટલે રોડ એકદમ મસ્ત હશે, તેલ મિલ તો મજા આવી જાય એવો, ચિંતા નહીં, પગના આરામે મળશે. અને આ ખટારા
तेरा तो गेम बजाना पड़ेगा।
અઠવાડિયે પણ આપણે
નેચર હારા કોટા મેલીને જતો રહેવું પડશે, પણ પછી યાદ આવશે કે હારા ટાયરો એમના મજબૂત.
કોઈ કરવાનું તો મન થાય, પણ આપણે કોઈ આપણા હાથમાં કોઈ હોય નહીં.
વાહ,
જેમ કે હું સીએમ બીએમ કોઈ હોય તો હું કઈ કરી શકું.
સરપંચ બનવા દે, ગામમાં ખટારાનો અવાજ આવવાનો બંધ કરાવી દે.
వావ్, మీ చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
નીકળી ગયો.
આઈફોન એમ ભાવ એટલે
હા, એટલે આ ફેસબુકમાં મેસેજ કરવા માંડ્યા, હવે કંટાળી જઈએ.
શું કરીએ હવે? થોડું આગળ રહેવું પડે ને, કાં તો લઈ જાય બા, મફતમાં લઈ જાય બા.
બીજો એક ખટારો આ દેખો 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 દેખો, ધુમાડા ઉડાડતા ઉડાડતા જાય. ચલો હવે નદા આવી જાય, નદાથી વર્ષે એટલે રસ્તો સારો આવી જશે અને મને મજા પણ આવી જશે.
નહીં કરવું પડે કે
ચલો આગળ હવે મરતોલી વાળા રસ્તા ઉપર મળીએ. ચો જોલે હું મરતોલી વાળા રસ્તા ઉપર મળીએ.
હું તો હું
દેખાય અર્જુન અમુક વાંધો નહીં, હું જ છું બરોબર. ચાલ ચાલતા ચાલતા જઈએ હવે મરતોલી ગોકરપુરા.
આવી ગયું પહેલા નંબરે આપવું
પહેલાં ગોકરપુરા આવશે પછી મરતોલી આવશે. ઓહો જડ હતો. હવે રસ્તો સારો આવી ગયો ગાઈસીસ, હવે ચાલવાની થોડી મજા આવશે. ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ અને પહેલું મંદિર અમારું આવી ગયું છે
જોગણીમાં
જોગણી માનું મંદિર. નદા સાથે થોડા આગળ આવીએ મરતોલી જતા એટલે અમારા જોગણી માનું મંદિર આવી જાય છે અને ત્યાં સર્વપ્રથમ અમે દર્શન કરીશું.
દર્શન કરીને આઈને તો જે લોકો હવાર હવામાં. એટલે મેહુલ, તારા બાલ બાલ થોડું બદલાઈ જાય એવું લાગે બધું, હેરસ્ટાઈલ બદલાઈ ગઈ હવે બધો.
હા, અલા મેં બાલ કપાવરાઈ દીધા, થોડા હેરસ્ટાઈલ ચેન્જ કરી. હા, કાચી લાગે ખબર પડે. સારું લાગુ ને?
ના ના બરોબર રેડી એમ તો પહેલા કરતી સારા લાગે.
હા, હવે દેખ તો મોટા બાલ બનાવે એટલે હીરો લાગે ને ખેલાડી લાગે, હવે તમે ગોડા થઈ જાય એવો.
ये तो कुछ मैच न हुआ।
દશામાનું મંદિર આવી ગયું છે મારે. અહીંયા આવે છે દશામાનું મંદિર.
મેહુલ, આપણે ચાય નાખી જ બિસ્કીટ તો ખીચામાં લઈને જ ફરીએ.
એટલે હોમ આપણને ચેનનું કર્યું, વાંધો નહીં, જે તે રહેવાનું પરિવાર માટે.
બલલ તે લઈને એમને.
તો આવી ગયા છે દશામાના મંદિરે. સ્પીડમાં ચડી લે.
બસ મરતોલી આવી જવા થઈ, સાતસો આઠસો મીટર આગું નવા. ઓકે, એટલે વીડિયો સારો બની ગયો. તો હજે ગાયની મજા લઈએ અમે.
આવી ગયો છેલ્લો. જંતુ નતું જોણી
જાણતું નતું જોની તમે કર્યા. ગાડી હંગાર લેતી ન જાય, અમુક નો ઉતાવળ એટલે ગાય ગા જાય. કોણ મેલો લે સ્નેપ?
અવતાર ને બીજાને લેતા જાય.
વાંધો નહીં, જે હે કોઈ કાંઈ ભાઈ સ્નેપ મેલવાની. એટીટ્યુડ અંજુ બન્ના સા એસ બન્ના वो એટીટ્યુડ છે એમનો, તમે દેખો. સ્પેશિયલ એનો વીડિયો બનાવું. મારો વીડિયો તો કોઈ બનાવતો નહીં, મારે બનાવવા પડશે
પેલા કાકા ના
વીડિયો તો મારે બનશે એ આઈફોનમાં. ભાઈ બંને આઈફોન એમાં બનાવતો પડશે. આ હા તો એટીટ્યુડ અર્જુન ભાઈ ખટારો લેતો ના જાય હંકા,
એ તો રસ્તો નાનો નહીં પણ જો આવતા આયા રોલ આયા રોલ આયા.
જલ્દી માં ખટારો ડગુ મગુ જાય ટેન્ટ ફાક જવા દે. આપણે આપણા વીડિયો દેખાડ લેવું કેવું, બરોબર ને? હજી વેઇટ is over અને આપણે પહોંચી ગયા મરતોલી ચેહરમાના મંદિરે. હવે દર્શન કરવા અંદર જઈશું અને અંદરનો વીડિયો બનાવવા મળે. માતાજીનું જૂનું મંદિર. ગાયસી અમે પહોંચી ગયા છીએ અને અમારા મિત્રો પણ મને મળી ગયા છે. તો તમે દેખી શકો અમારો ફોટોગ્રાફર ઝાલા વ્લોગના ઓનર અને મોટા ફેમસ યુટ્યુબર, જેમના two point five K subscriber જેવું છે, એ પણ આવી ગયા છે અહીંયા મરતોલી.
ઝાલા બ્લોગ ના ઓનર હે
અને હવે દર્શન વહેલા એડવાન્સ ચાલુ કરી હતી એમને.
અમારા પેલા બંધ કરી દીધું.
ચલો મળીએ આપણે બલોલમાં અને અમારો વીડિયો બનાવી આલજો. હા, અમે આવીએ થોડી વાર રહીને.
આબુ વાહ
હો બનાવી દઈએ વીડિયો, શીખીએ એડિટ કરતા પછી બની જાવ અમે. અર્જુનભાઈ અહીંયા બેસી રહ્યા છે. અરે અરે યાર ભાઈ જવું નહીં ચા પીવા?
હું તો વીડિયો બનાવ્યા, અમુક પગ દુખાયેલા બે.
ચાલો ચલો, પગ દુખી જતા હોના ભાઈના, જલ્દી પગ દુખી જાય,
કાલનો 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 પેલું
બહુ દુઃખ હશે હોના પગ. ચલો ચા પીવા જઈએ અમે.
પેલા હાથ ધોવા પડશે, પછી ચા લેવી પડશે.
સારું, સંચી ગયા સંચી. મંદિરમાં છે દર્શનીય અને અમારા અર્જુનભાઈ ચાલે છે.
લે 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 લે
લો આ લે હાથમાં એ સામના આપસ કાઢવું વધારે નહીં ભરી દીધો, વાંધો નહીં, તમે ભરો હવે.
એટલે તો મેં પૂછ્યું.
ચલો ભરી દીધો ચા. હા નીકળી ગયો. પછી અમારી રોજિંદા જગ્યા મૂન રનો બેહતા, પણ રનો આજ આવ્યો નહીં વિશ્વજીત, તે આજે મૂન અર્જુન બે, બાકી રોજ અમે બેહતા જે રવિવારે આવીએ ત્યારે. અને તમે અહીંયાથી વ્યૂ મસ્ત દેખી શકો છો, મસ્ત બેહાવી જગ્યા.
મસ્ત બેહેલી જગ્યા.
અહીંયાથી વ્યૂ પણ સારો, દર્શન પણ સારી રીતે થઈ જાય અને જે આનંદ જે સુકૂન મળે ને મજા આવી જાય. ચલો ચા પીને વાત કરીએ તો કે લે સાયોનારા. બસની વાટ જોઈ રહ્યા છો, તમે દેખી શકો છો આગબાવાળી બસ રહી. ચોગણ આવીલા રામપુર આવી ગઈ છે, થોડા ટાઈમમાં આવી જશે.
રામપુરા.
તો આજે અમે બેઠા બેઠા એ કોક વાતો કરીએ છીએ, ખબર નહીં શું કરીએ. ઝાલા વ્લોગ અહીંયા છે, અમનભાઈ અને અરે એફએ પ્લેયર ફ્રી ફાયર રમે છે.
ના, કોઈ ના થાય.
અત્યારે ફ્રી ફાયરની ભંઠી થાય નબળો ફોટા બધું થાય.
શું કહે છે?
એટલે એટલે મારે જોખું ચમ થઈ જાય? આવી ગયો આવી ગયો આવી ગયો, ક્લિયરિટી નથી આવતી. હા આ સારું ક્વોલિટી બગડી જાય છે. હું ઝાલા વ્લોગ પાણી શીખી જાય, એને ચેવું કાંઈ ચિંતા નહીં.
એટલે હોય તો આપણો બ્લોક નો ધંધો બંધ કરી દીધો.
હમણાં એમના થોડું ડાઉનમાં આવી ગયું એટલે
એટલે તમે આવતા નહીં કોઈ કંટાળા એકલા એકલો હોય ને એટલે આમ તો બધી પાર્ટી હતી ને એકલું એકલું બધી હોય પાર્ટી હોય બધી એકબીજાની ખેંચાતી હોય ને એટલે પબ્લિક ને જોવાની મજા આવે.
એ એકલું એકલું કરવાનું. એટલે આ બ્લોક બંધ જ
પબ્લિકને એન્ટરટેન કેવી રીતે કરીએ તેના વિશે ચર્ચા થઈ રહી છે ગાઈસીસ.
અમરેશ પુરી ગુલાબની વાતો ગુલાબ જેવી એના બંગાળી કેમ કોઈ કહું
થાય છે બધા વાટ જોવો એમની
હા.
બોલશે. લાઈનમાં લાગી ગયા છે. સરવા દે તો સરી જઈએ. કેવું વાતાવરણ એમ? ચલો છેલ્લા આગળ જાઓ લે. એ એ છોકરા એકું ખાવા જ્યાં.
ફૂલ નહીં તો ફૂલની પોખડી. આવા ઘરાથી લોના સ્ટુડન્ટ હોય આ. હજી આવતો રે હોય આવતો રે.
હા બેજો લે,
જો દેવાઈ દો. એટલે નહીં, જો વકીલો જો ખાલી.
એકું ખાવાની મજા આવશે હોય કાન. પ્રૂફ જોવાની યાર અમે જે એને.
ભવિષ્યમાં અમને યાદ કરશે.
હા
અમે યાદ એમને
ક્લિયરિટી નહીં આવતી ને તારે?
શું નહીં આવડતું?
ક્લિયરિટી નહીં આવતી.
હા ક્લિયરિટી નહીં આવતી,
બંધ કરી દે.
રિઝલ્ટ નહીં આવતું, રિઝલ્ટ.
તું બંધ કરી દે.
બાઈગન.
આઈડિયાનો ઉપયોગ કરવો.
હા અલ્યા
આઈડિયાનો ઉપયોગ કરો તો વોડાફોન કાર્ડ લેવું પડશે.
સારું, ચલો આપણે બંધ કરીએ હવે. ટિકિટ આવી જશે બલોલની. કંડક્ટર કાકાએ કાઢી લીધી છે ટિકિટ.
જો.
આ બાજુ જુઓ, ટિકિટ ફરાઈ જશે અમારા. વાહ ક્યાં સ્માઈલી, હું હસ્યા બાકી જબર હશે હો. એ વિડીયો માં આવ્યું ખબર હે?